કોરોનાના ને એકો કરી કઈ ના કરી કરી કોને પાડી દીધી. સીઝન ઓછી થી બંધ થયું કોમ હરખો કરી દેવું પડે.
અલો હા, અખાના બખા કરો બે હા તારે
હા, બખાડો કરવો જોતી નહીં, પાવરો ટીપાઈ જયો. આ મુર્દો ખોણો પડી ગયો તો હોજ કરવું હવે.
તે નવો લાવી દો કે પાવડા જુદા થઈ ગયા.
આવો લાવી દે તમ તારા બાપા બધા દેશમાં આલ્યા હું વી પચીસ પાવડા તે હું તો નવા લાવી દઉં.
કમાતા હોય તો કોઈ પાવડા નવા આવું.
કમાતા હોય તો તાને હું ઘેર બેહી રહું. હું
તાર શું કરો છો? સવારે ઉઠ્યા હતા ના ખાન ખોટર જ કરો છો?
ખાણ ખોતર કરવા તો તાન હું કરે? ઘેર રહીને નવરા હોય તો ખાણ ખોતર જ કરવાની હોય.
મજૂરી જોજો ખેતરમાં.
અરે સીઝન પતિજી તારો બા મજૂરી કોઈ બોલાવતું હશે?
તે આ એક સીઝન પતી ગઈ એટલે મજૂરી નહીં જવાનું, ઘેર બે બે ખાવાનું.
જવાનું તે તારા તને જ બોલતા આવડે.
તને જ બોલતા આવડે હતે.
ઘેર બેહી રહું એ તો જો કે ખબર પડે ખેતરમાં ચેવો તડકો અડે ને ચમ મજૂરી થાય હોય.
તે લ્યો તમે રોટલા કરો, હું ખેતરમાં જાઉં.
પણ રોટલા તું કર, મારે કોઈ રોટલા કરવા છે? મારે રોટલા કરવા તો તને હું કરવા લાવો તો?
તાન હું તાન હું મજૂરી જાઉં?
તાને વળી તો ના જવો શાંતિ સોની મોની રોધી ખવડાય કે કંકા કરવી.
કોમ ધંધો કરવા નહીં, બસ આખો દાડો
નાના ઘરમાં કંકા કર કર આખો દાડો.
તમે ઘરમાં કંકા કંકા કરો, ઘેર આખો દાડો ચોટા ને ચોટા રહે. ચોકલ ચોક કોમ બમ કરો.
જો તો આખા ગામમાં આખા દાડાનો બેહી રહ્યો તો કોઈ ભાઈ નતું બોલાવતું કઈ સીઝન પતી ગઈ કઈ હવે કોમ બોમ ના હોય.
તે તો ચોક બીજે જવું પડે, કોમ બમ પતી ગયું હોય તો. નાના ચોક ના ચોક તો કોમ મળી જાય કે.
બીજે ચોક તાર બાપા નહીં જવું? ચોક નો ચોક તો મળી જ રહે. નાના બોલતા જ આવડે. હું રોધી તું?
બાજરીના રોટલા ને ડેટોનું શાક બનાવ્યું.
બાજરીના રોટલા ને ડેટોનું શાક જ તારે જતું નહીં. નાના
હા, આમ તો ડેટો યાદ જ રહી, ના ના ડેટો યાદ જ રહી.
ડેટો આડા થઈ જ ને કોક હારું બનાય, મગ શીરો ને પૂરી ને એવું બનાય તો ભાવે ખરું.
ઘેર ચોટી રહેવું હોય ને વળી મગ ને શીરો ખાવ, મજૂરી જવું પડે મગ ને શીરો ખાવા હોય તો.
તાને આવો ઘેર બે કમાઈ લઈને આવતા તો તાને તો તું તો મગ ને શીરો બનાય તો
અમે એક સિઝનમાં કમાવા ગયા હે, મને કઈ બતાવશે લ્યો વળી.
એક સીઝન માં નાના
ના એક સિઝનમાં કમાવા જઈએ મને કઈ બતાવ્યું. મજૂરી જો ઘેર બેસી આવવાના હેડો.
હું મજૂરી જો મજૂરી જો કલાક બે વાળી બોલતો નહીં એટલે તાને
બધા બોલ બોલ કરે ના મોઢામાં બાબાને ઘેર જતી રહ્યો.
તાના ઘેર જતી રહે એટલે
કોમ ધંધો કરવો નહીં, મારા પર ગરમ થઈ ગયો વધારાના.
ખબર તો ને હું આવું છું ગોમમાં જતા આવું બરોબર.
હા, ઉપરે આમાં ભટકવા ગોમમાં ના
તાન હોય રહો તો તું માથું ચરાવી તાપનું એક તો કોમ બોમ કરીને આવજો.
તો કોમ બમ ખોરીને આવજો ભાઈ, એમને એમ ના આવતા રહો પાછા.
નાના હું તો જઉં ગોમમાં.
હાર જોન હવેરા વળજો.
હારી જો ને ડોશી વળી ખરા તાપની નાના લોહી પી જાય છે કે કોમ જો કોમ જો તારો ભા બોલાવે તારે કોમો હોવે. તાને તાને સીઝન હોય તાને ઘેર બેહી રહેતા હોય તો વાત ઠીક છે. તારે સીઝન ના હોય તો ચો કોમ જવાનું હોય? તાને અત્યારે કોણ બોલાવે? ખેતીનો કોમ હતો એ બધા પતી ગયો. બપોરે કંકા કંકા કરે હે નાના. આવા તાપનો અટક બટક આહે તો મારે ડોશીને એટલો જીવે નહીં ભરતો હોય. લાઈન વળી ગોમ હોમું જવા દે, ચોક કોમ બોમ મળી જાય તો વળી ઠીક છે, નકર પાહા આવીને ખાઈ પીને શાંતિ લેબરે જઈને ઊંઘવું છે ખાટલો લઈ જઈને. ઘેર રહે તો ઘેર પાઈ કંકા કરે. હું તો સવારે ઉઠું એવો સીધો ગામમાં જતું રહેવાનું, બપોરે ખાવા આવવાનું, ખાઈને પાહું ગામમાં હજી ખાવા આવવાનું, ખાઈને સીધો હુઈ જવાનું બસ. તાન ઘેર ના રવાય ભાઈ.
હા, ડોશી જપ્પા નહીં દેતી, કંટાળીને હોય આવતો રે તો આ કોમ.
ભાઈ, અહીં બેઠા છો તમે?
અલે આ ભાઈ શુભા, અરે શું કરે કે આ ઘેર વરી ડોશી હેરાન કરતી હતી કે કોમ જો કોમ જો, તો હોય ના હે આવ્યો કંટાળીને.
હા,
અલે આવી સીઝન હવે પતી જી બરોબર, મજૂરીને અમે કોમ ચોઈ મળે.
વાત હાચી. કામ અત્યારે તો ઓછું થઈ ગયું અત્યારે.
ઓ શું થઈ ગયું? આ તું ચો ઉપરે આમ સાયકલ લઈને
આ હું લાઈન ગોડું રસું તે હવે આડો આબુ તો કામ આલું તમને.
લાઈન ગોડી
હું
શું હાલે રોજ
રોજ બસો રૂપિયા આપીશ, આખા દાડાના આવીશ
આખા દાડાનો? અરે આવું આપણે નવરો જ છું હું, અમે ડોશી ઘેર હેરાન કરે તો કીધું લાઈન વરી જઈએ આઈએ, બીજું કોઈ કોમન લઈ નહીં જતું યાર.
તો આવી દો. વાત હાચી, તારી બધે ધંધા મંદા થઈ ગયા.
હા, ધંધા મંદા થઈ ગયા છે અહીંથી તો યાર. હા, તાન હું સાયકલ કે બાઈક?
હોવે,
હા
સાયકલ ગણો, બાઇક ગણો, બધું આ રીત ગણાય.
એવું? હા હા, અને કેટલા ફૂટ ગોડવાની? હ
મારે લગભગ આ સાડા ચારસો ફૂટ ગોડવાની છે,
ઓહો, તો તો કોમ ખાસું ચાલશે હો.
કામ ચાલશે.
હા, મને રોજ બોલાવવાનો તારે હો, ઘેર આવી જજે.
એ સારું, ઘેરે ઘેરે આવી ગઈ છેડો.
એ હા, મને ઘેર આવીને લઈ જવાનો તારે હો.
એ સારું, સાયકલ લઈને આવીશ, લઈ જાઉં.
હા, સાયકલ લઈને આવવાનું તારે.
એ સારું.
હા, ઓ અમે યાર શોભા કોમ મળતું નહીં મને.
હોવે,
આ ડોશી ઘેર તું જોવી તો વેલણથી મારણ, મોય ઓરસ્યો મિલન કે કોમ નહીં કરતા કોમ નહીં કરતા.
હા,
આટલી મોહણીયમ જવાની ઉંમરથી યાર મને હોપ ચર. હું ધીમે ધીમે કોમ કરે હો પાહો.
એ કશું વાંધો નહીં, રાગે રાગે કરવાનું.
હો, રાગે રાગે કરે, મારથી કોમ વધારે થતું નહીં યાર.
હા, હોવે હોવે,
હો, કેટલું આગું હે શુભા હજી?
રાગે રાગે. આ રહ્યું, આ રહ્યું, આ પેલું મંદિર દેખાય ને એ બાજુ જ છે.
હા, એ હાર. ઓ હા, પેલું રીજો.
હા, હું મંદિર દેખાય ને એ ભૈરવનાથનું મંદિર છે.
ઓવ હા હા
એ જ કામ ચાલે છે મારું.
હા, તને સારું કામ મળી ગયું હો.
આ કામ મળી ગયું આપણે માતાજીની દયાથી.
આ મને તો કોઈ બોલાવતું જ નહીં યાર.
પણ લાગે પણ આ તો નવું કામ ના લે ને તો કામ મળે એવું નહીં.
હા, બસ બસ, આટલો ઉભું રાખો તાન, આવી ગયું તો.
ખેતી કામમાં કશું મળતું નહીં.
આ આમાં શું હોય શુભા ખબર હે? જવાની તો બહુ કામ કર્યું યાર, પણ હવે ગઈડ પણ આવ્યું ને એટલે બોલાવી પણ કે કાકો શું કામ કરશે કે પછી દારી એમ કે ના કરી શકી.
હોવે હોવે, હા, લાગે પણ ઉંમર થઈ જાય એટલે કામ ના કરી કરે.
ઓવ, પણ ઈવન જો ખબર હે કાકા જેટલી દિવાળીઓ જોઈ એટલી જવાની નહીં જોઈ હોવ.
હા, પેલા કહેવત છે ને કે પેલા કંઠીએ ગાડા વાળે એ તમે વાળો.
હા, ગઈડે ગાડા વાર.
હા
પણ હવે લોકો અને અત્યારે તો તમે જોતા નહીં જાત જાત નહીં યાર. પેલા ઓવર રાખતો હતો બરોબર, અત્યારે ટ્રેક્ટર આવી ગયો ને તે મારે ભરધ્યા કાઢી નાખવા પડે.
હા, વાહ, ઓ એ ધંધા મંદા થઈ ગયા.
હવે ધંધા મંદા થઈ ગયા.
હમ,
અને આપણે યાર કાયમથી વળી ખેતીની મજૂરી કરી, આપણે જો બીજો નોકરી બોકરી ફાવે ના બરોબર.
ના નોકરી
અને હવે સિઝન હતી બધી એ જતી રહી, ખરો તાપ આવ્યો.
સીધા
હવે આ પેલી ગોડવાની છે એટલે હા હા, કેટલી ગોડવાની હતી?
હવે હા દેખાય ને એટલે આટલે લાવવાની છે ને સાડા ચારસો ફૂટની અંતરની લાઈન છે.
ઓવે ઓહો, હરા ચારસો ફૂટ આ જબરું કેવાય સુભા તને હો.
હા, કામ મળ્યું આવે છે.
હા હા, તો લેવા ગોડી ગાલ લેતા તાન હજુ તો તને ખબર નહીં હો મારી તો.
હાલો.
હા થઈ ગોડી ગાલું હું તો.
હા,
ઓહો, મારા હાથ એટલે પાવરા જેવા.
પેલાનું ગાધલ હોય એટલે ઘી જેવું જ ગાધેલું, ઘી જેવું ગાધેલું શીરો ખાધો હોય ને એટલે કામ કરી કરો.
જાન જી ખા આ તો પહેલાનું જી બોલો. આ હું ભાગ રાખતો ને તો જોયું તો આમ પાવરો કોઈ પાવરો મારું ને દોમું કાપું ને કે પાવરો ઉપર ને આમ પૂરી ગાલ તો હું ગમે એવું પાણી આવે.
હા, હોવ જ તો.
પહેલાનું બોર આમ પાણી આવતું એટલે અમે બે હોય ને તો તમારા પગ આમ તોણાય હોવ તાન તો એમ એક પાવરા પૂરી ગાલતો એમ.
અત્યારના તો પાણી એ ક્યાં છે પૂરા. હમ
આ નેની મોટી લાઈનો કહેવાય લે, આ તો કોઈ ના કહેવાય. હું તો નદીઓ ગોડેલી નદીઓ તાન.
ઓય ઓય, પેલા ક્યાં જેસીબી હતી? પેલા માણસો જ કરતા.
જેસીબી તો હતી પેલા, જાતે ગોડેલી લે મી નદીઓ તાન.
આ તો હવે જેસીબી આવી
તું ખાલી જો હમણાં હું લાઈન ગોડું ગાલી હતી તો એકલાય. હા ઓવા એક જ પાવરો લ્યા, ચાર પાવરા જોઈ મારે યાર.
ગોડી કાઢી ને એક જ પાવડો. એવું છે એમ?
તાન માર તો બે હાથે કોમ કરવા જોવો.
એવું.
હારે ચાલશે જે હોય. હવે તું તીકમથી ગોડ, હું પાવરા આટલે ગોડતો ગોડતો આવું કીધું.
હા, એ હા, એ સારું.
હો દોતી બગર એવા લાગે આ ડોશી. ખાસું હોકરું ગોડ્યું હે ને.
ઓવે
હા હારું શું છે? હા કોક લાગે લે, લાગે હોનાનું હો. ઓવે મારું શું ભાંગ કે એવું નહીં ને કે પાહો ભાગ પર આવે અહીંથી વંટી થઈ જો મારે નેકરી જવું પડે હોયથી લાગે એવું. શુભાન કહે ને, શુભાન કહું સારું કોમ નહીં થાય મને હોપ ચર એમ કઈ બોનું બતાવીને જતો રહો. તાન મજૂરી કરે એના કરતી તો અમે અડધો ભાગ તો એ લઈ જાય પાહો. એના કરતી સીધો જઉં અને ડોશીને કહું જો ડોશી હોનાનું મળ્યું. હા આમાં અંતર દેવું પડે મારે. હા બહાર નીકળી જવા દે. હા શુભા, આ મને સારું હોપ ચરવા માંડ્યો હો.
કેમણે હેડ્યા? હા,
હોવે કાઠું પર હારું મારે જવું પડે ઘેર.
તો હું મજૂરી નહીં આલું.
હા તો ચાલશે, મારે મજૂરી નહીં લેવું મને તો યાર. હોપ બોપ ચરણ અટક બટક આવે નહીં મરી જાવ તો પછી પૈસા આવું કરવાના હે? વાત સાચી ને?
હા,
તો હું જઉં ત્યાં ઘેર.
જોતા બીજું કુદાર મોટા.
હો હું તો જતો રહું ઘેર.
સારું.
હો બીજું કોઈ હોય કોમ કે છે ફોર ઉપાહો. હો.
હા, એકદમથી કેમ જતા રહ્યા? કઈ એને કઈ તાવ આવ્યો કે એને તબિયત ખરાબ થઈ, શું થયું? એકદમથી કામ મૂકીને જતા રહ્યા. મને જોવા દીધી. એક પછી આ ખાડો કરતા હતા કંઈક હતું તો ખરી.
એટલે આ કાક કાઢી ગયા છે આ તો. એ પીસો કરું. શું કાઢ્યું છે કે મારા કન તો કોઈ વસ્તુ હતી નહીં. એ કમને પાવડા ને અંથોડી છે, બીજું કોઈ વસ્તુ છે નહીં. તીસી તો ત્રીજી વસ્તુ તો ના ચીજ પેટ ચડે પીસો કરું.
હો ઘેર ના કા જો સુભાન ખબર પડે ને તો કે લાઈન મી રાખી હતી અને મળી તો કોઈ અડધો ભાગ આલો ને ભાગ માગશે તો કશી લેવાનું હું અમે તાને હું જતું રહેવું પડે, એને ખબર ના પડે. હારું તો બોનું મળી ગયું ખોપ સર. પેલો ના યાર તો સારું થયું હો, નકર જો સુભાન ખબર પડી ગયો તો મને હારો અડધો ભાગ માગો તે રે પાવ અને મારે હાલવો પડે, કારણ કોમ તે લઈ ગયો તો લાઈન તો એને રાખી હતી. ઓહો હા, અસલ હોનાનો મસ્ત ગળો હાથમાં આવી ગયો છે. તાને હું વળી ડોશી કહે કે ઓહો હવે તો કોઈ ચિંતા જ નહીં, મગ ને પૂરી શાક ને જે ખવડાવવું એ કે ખોતે તાર મુરવાદીને ખવડાવો. ડોશી રાજી રાજી થઈ જાય, મારે કોમ કરવાની કોઈ જરૂરત જ નહીં. પાછળ તો કોઈ આવતું નહીં ને. લ્યા હારું શુભો પાછળ પાછળ આવ્યો છે. હા લાગે એને ખબર પડી ગઈ કે હું અચાનક હેડે ને તો એ જોઈ ગયો લાગે. મારે ચોક હંતાઈ જવું પડે, હો ચોક હંતાઈ જવું પડે મારે. આ ઝાર રહી ને આ ઝારમાં જતું રહેવું પડે. ઓહો હા હા હો જતા શું કે આયા શું કે આયા છું? ના ના ઓન લાગે ખબર પડી ગઈ કે હું કોક લઈને ના હે એમાં પાછળ પાછળ આયા છું. દેખાડો જ નહીં દેવો. આ તો પાછો જોઈ જાય તો ભાગમાં ગયો. તાને મારા ડોશીને જઈને સીધું બતાવવા, કોઈને બતાવું નહીં. મારા ડોશીને જઈને કહું કે જો હોનાનું લાયો હું. તાને ડોશી રાજી રાજી થઈ જાય હે. ના ના આ લોટરી લાગી છે, કોઈ કોમ કરવાની જરૂર નહીં. પેલા જઈને જોવું પડે એવાનું શાંતિ જતો રહે ને પેલો હવે જતો રહે. હા કોઈ નહીં, અન્ય કરવા દે. આને હું વળી તો હો અસલી જ લાગે હો મને. હા ને ઓના અંદર હું સારું ખોલીને જોવું પડે. ઓય ખોલવું નહીં તો કોઠા જવું. હા હા ઓય કોઈ બહાર આવ્યું નહીં. હા હા ખુલતું નહીં આ તો. હા અલે ભૂત આવ્યું લાગે.